પ્રયાગરાજ મહાકુંભમાં માઘી પૂર્ણિમાના અવસરે ભક્તો ઉમટી રહ્યા છે. તેની સાથે જ વારાણસીમાં પણ ભક્તોની જબરજસ્ત ભીડ જોવા મળી રહી છે. વહેલી સવારથી જ વારાણસીમાં માઘી પૂર્ણિમાના અવસરે ગંગા નદીમાં પવિત્ર ડૂબકી લગાવવામાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડી રહ્યા છે. શ્રદ્ધાળુઓ વારાણસીમાં ગંગા નદીમાં સ્નાન કરીને પ્રાર્થના કરી ધન્યતા અનુભવી રહ્યા છે. તો પ્રયાગરાજ મહાકુંભની સાથે વારાણસીમાં પણ શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી રહી છે. આજના તમામ દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. આજનો દિવસ એટલે કે ખૂબ જ મહત્વનો દિવસ માનવામાં આવે છે. આ દિવસની વાત કરીએ કે અનેક સાધુ સંતો આજે માઘી પૂર્ણિમાના દિવસે ગંગામાં સ્નાન કરશે અને આ સાથે જ દર્શન કરીને ધન્યતા અનુભવે છે. તો માઘી પૂર્ણિમા એટલે કે આજનો ખૂબ જ મહત્વનો દિવસ માનવામાં આવે છે, જેમાં આજના દિવસમાં અખાડાઓની કોઈ પણ ભૂમિકા નથી હોતી. ફક્ત સાધુ સંતો અને લોકો માઘી પૂર્ણિમાના દિવસે સંગમ ગંગામાં ડૂબકી લગાવીને દર્શન કરીને ધન્યતા અનુભવે છે.